કેટલા વાગ્યા છે? પોણા દસ થયા છે ને અમારે ગલું અત્યારે આવીને બેઠો બેઠો નાસ્તો કરે છે અને રમવા છોકરા બધા રમવા માંડ્યા છે. અમારે ગલું જાય ત્યારે હાસુ આ હાંજવાળા કપડાં હતા એ સૂકવી દીધા હતા અને એના એ અત્યારે અમારે ગલું એ પહેરી લીધા છે. સાંજે તો આખો પલળી ગયો હતો. તો મારી પાસે યલો કલર છે ને ગલું પાસે પર્પલ કલર છે. તો હવે અમે મમ્મી દીકરો જઈએ છીએ ને ડેલી ક્યારના બધા ખખડાવે છે કા ગલું? તો હવે હું ને ગલું આગળ બે મમ્મી દીકરો એને હું રંગશું કા. હારું હાલો, અમારે મંજુ મામી હોતે આવ્યા છે. છોકરા બધા રમે છે ને એટલે એને જોવા સારું થાય ને છોકરા બધા રમે છે. એ ના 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 લ્યો, એ ના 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 એ માં છોકરા. હવે છોકરા એના દાદી મને રોળી દીધા છે. જયશ્રી પૂછે સાયકું બંધ થઈ ગયું પછી કલર રોળે.
જોવા.
હવે મારા સુંદરીથી સફાઈ કામ કરે છે. બે પાઈ યલો કલર છે જયશ્રી. હાલો જાઓ તો ફોન રાખો તમારી પાસે, નહીં તો ખોટું લઈ જાઓ.
ભલે ને
હા તો અમે કલર લેવા આવ્યા છે. કલર ઘણો બધો ખલાસ થઈ ગયો. પટુ આ ફુગા ભર્યા છે.
આ ટ્યુબ લીધી છે.
લાઈ હું પકડી રાખું, મારી પાસે રાખું, હું લઈ ગઈ.
હું લઈ લઉં, પર્પલ લઈ લઉં.
હાલો હાય હાય હવે
હું કોને લઈ લઉં બધું.
પટુ બધું એકારે નહીં કરી હેઠ. મારી પાસે છે ને તો હું તો એક એક જબલું જ કરી લાય. હાય હા મામા મંદિર કરતા સાઈડ. હે બેન, તારી ટ્રીટમેન્ટ ચાલુ જ, મને ખબર છે. એટલે મોઢે નહીં નાખી, તારી માથે જ નાખી,
કેવા ફુગા હે લીધા છે આને.
માથા ઉપર જ નાખી કે
માથા ઉપર.
મોઢું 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 કહેવા દીધું. અલગ અલગ કલર લ્યો, અલગ કલર એટલે મજા આવે.
કયા હું એક
કલર દાખલ થાય.
આ જેની વાળું પાણી.
આજે
આ હાલે! ભાઈ કેટલા છે? સાડા દસ થયા. સાડા દસ. લે, અલગથી.
ના પાડતો હતો.
આ પણ બધું નીચે નીચે જાય. એથી હું જ ડોલ એટલે ભરી જાઉં. બસ ચાલો.
આ છોકરી આવી ગઈ.
એને ઓલી પાણીની ડોલ ઓલી નાખી ને સીધી મોઢા પર આવી કાપુ તો.
કાઢાની તો.
એ પણ મારા એની કાગળિયો જઈમાં છે.
મોઢું ધો પાછું. વાહ, બસ. પેલા રહેમાન હવે કામગીરી ચાલુ કરી દીધી.
બોલે આમાં હે ને આમ
પાવડો લેતી આય જયશ્રી.
એટલી ડોયલું લઈ લે તો જ આમાં નળીમાં નહીં મેળાવે.
આ ડોલ દે તો, આ ડોલ દે.
તમારે ધીમે ધીમે પાણી આવે. તો નળી પકડે ગોળ ગોળ.
હવે ઈ તો રેવા દો.
જો આમ પાણીથી ગાયો ગા જાય છે.
પાણી કાઢી નાખે ને, પાણી છે.
પાણી દે, પાણી દે જઈ.
આમાં જા સાફ કરી.
પાણી આપો ને.
ઊભી રહે, પાણી નાખ.
હોલી.
વાર મારા એક કોઈ બગડવા ના જોઈએ.
આલે તને ભાઈ બેન
તું તો ભરેલો.
આલે ભાઈ
અલા બા મારા વાળ એ.
હાલો મોઢા રંગો છો, હાલો મોઢા.
એ ખરાબ નાખી દે. બા એમ તો ફલાણી નાખ્યો મારે જાવું છે દવાખાને, કહું છું. બા, હાલો હાલો, રોવાય નહીં. આ મોઢું બંધ રાખ, માથે પાણી રેડો.
આમ જો ભાઈ બેન, એક ગાલ તો એક ગ્લાસ પહોંચી ગયો તમે.
એલા એને દવાખાને જાવું, રેવા દો હવે.
લાલો ભાઈ, ફોડી નાખો.
આ ફોડી નાખ. એની તો બતાવ. પાછા મોટા મોટા ફુગા લઈને હવે આવ્યો. ચાલો, બહુ મજા આવી ગઈ રમવાની. અને અત્યારે સાડા બાર થયા તો સાડા બારે તો હું આ કપડાં ધોઉં છું, જે રસોઈ તો બાકી જ છે.
કેટલા બધા છે જો.
હા, હાથે ધોઈએ બધા. હવે તો મશીન ચાલુ થઈ ગયું, મશીનમાં નાખી દઉં છું. પણ આ બધા કલર વાળા હતા ને એટલે નો નાખ્યા મેં મશીનમાં. હું પાકો જો આ ઘસી ઘસી નાયા એટલે તો ગયો, નહીં તો હજી નથી ગયો બોલ.
પાકો કલર લઈ આવતા હતા કોકો. જો
એવો કલર છે.
જો,
હા, તો એ તો વાત છે.
તડકો નથી લાગતો.
બહુ તડકો લાગે છે બેટા, પણ કીધું આ હુકાઈ જાય ને, નહીંતર તો નહીં હુકાય. આ ક્યારે હુકાશે એવું.
હમ.
નાઈ લીધું તો પાછા જો અમને આ બાઈ હેરાન કર્યા છે. જો મમ્મી દીકરા બધાને પાછા ફરીથી પાછા બે વાર ના ક્યાં વાત જોતા.
આ થાય કે ભાઈ પાણી.
આ ભરતભાઈને લગાડે.
આ હમ.
એક વાર તો ગલું નવડાવી દીધો તો બીજી વાર નવડાવી, બે મા દીકરા નાઈ નથી નીચે ઉતર્યા તો પાછા આવ્યા. ઓલા હું રૂપલ મામી પાછા ફરી વૈયા ગયા કે આમાં બીજી વાર નાવું પડશે. હજી તો નવરા થયા, કીધું કપડા બપડા હુકવી નથી, નવરી થઈ ગઈ, હજી રસોઈ બનાવી તો ભરી મૂક્યા. મજા આવી ગઈ કા બીજી વારે બહુ મજા આવી ગઈ. હવે પોર દિવસે ને નાહું જ નહીં અમે, બે વાગ્યા સુધી કા રમ્યા જ કરીશું અમે. આ કલર તો જાતો જ નથી, પાકો લગાડી દીધો. પાછો થાય, પાછો કરી. આ બીજી વાર નાયો થઈ કામ થઈ ગયું, પાછું બીજી વાર કલર કરવાનો. એમ તો મોટું કલર ઉઘડતો જ જાય છે સાહેબ, એવું છે. અને હજી રમવાનું કોઈ આખું બળ્યું, બહુ બળ્યું.
ના ના, હવે ભૂવાય ને. ભૂવા હવે, ના ના. ભૂવો હવે, ભૂવો.
આ નાઈ લીધું.
ભૂવા, ભૂવા, ભૂવા કરતા હતા.
લ્યો, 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 જલ્દી લ્યો. માથે નાખો, માથે. એ આમ જાઓ હવે.
આમ હોય.
એ રૂપલ, મારે આમ છે અહીંયા.
લ્યો, લ્યો. આપણે બેયને લગાડી.
આને રૂપલ લઈ લ્યો માથામાં, માથામાં.
પટુ જો પટુ.
આ ભાભી રોજુ એ અસલના થઈ જાય જો, અસલના
ઊભા રહો, લગાડી મારી.
મજા આવી ગઈ. તો છે ને અમે એક વાગ્યા લગી નાવું નહીં બેન. કેમ કે
તમે નાખો તો માથામાં.
તો કોઈ માણસ
આ અમારું બીજી વાર નાવાનું થાય.
હેપી હોલી હે, હેપી હોલી.
આ આપણે વાને બુરા મત માનો, હોલી હે કા? કઈ નવડાવે છે.
અંજો ઓ કેવો તો કરી એ મણી.
ઊંધું રાયડું નાખે.
એ રેવા દે રે. એ ત્રણ વખત નાખ્યો મારા માથામાં.
બે ત્રણ વાર નહીં મારી દાંત નીકળી મને જોયો તો મારે બધી કેમ એમ નહીં, આપણે ભગવા કલર પહેરી લીધો એમ ને. કેવું સરસ આંગણું બાંગણું બધું સાફ કરી.
એક કામ કરું સની, ધાનનો પોરી દોરો લઈ આવું. એ ના હવે બસ.
એ જો હા, દસ બેન બે જાઓ બાથરૂમ વઈ જાય, ખલવી નાખો ત્યાં.
હે? મને લગાડ્યું.
લે, ના ના, મારું માથું તો આખું ભર્યું.
આ માથામાં ગાંઠા કરવા છે, માથામાં ગાંઠા, માથામાં ગાંઠા.
મારી પાછા આવશે. એ પણ તારી માવા ઊભી જા. કોઈ કોઈ મને થઈ ગયા નો. એ તો રેવા દે હવે.
બે જણા.
મારી માના આમ ગાંઠા થયો મારી આનાથી સેટ વાર થઈ જાય એક નંબર. કેવા થાય સેટ વાર કર દો.
બોલો, હાર હોય છે અંદર કેમેરામાં.
હજી બે વાગ્યા છે ને હોળી રમીને આવ્યા એટલે હજી રસોઈ બને જ છે.
ભૂલે. હા, રંગેથી રમીને આવ્યા ને આ બીજી વાર રમ્યા બીજું.
હમ.
પહેલી વાર તો હજી અમે મા દીકરો નાઈ તોય કપડા હોતે ઉપર મુકાઈ આવ્યા ને હજી તો નીચે ઉતરે તો પાછા રૂપલ મામી ની પાછા રંગી નાખ્યા.
હમ આ શું થયું?
એમાં જ મને હાથમાં લાગ્યું હોત ગયું છે, હાથમાં પાટો બાંધી દીધો છે. રસોઈ રસોઈ તો બાકી જ છે, બે વાગી ગયા ભાઈ.
હમ બનાવો તો મને લાગીશ ભૂખ હવે.
તું એ બીજી વાર એમાં તો જોગી. તો અત્યારે અમે બેસી ગયા છે જમવા.
ભાત કાઢી લે.
બહુ મોડું થઈ ગયું આમ જમવા એમ.
તો એ તો વાત છે બેટા, બહુ મોડું થઈ ગયું હવે. અને એમાં હવે તો નીંદર આવે છે તો બે ફેરું ના અને પલળાય એટલા અત્યારે નીંદર મંડી છે આવવા. એમ તો ખાવું નથી, સુઈ જવું કાંઈ.
હમ આખું બળતી છે.
જો તો ભાઈ ગ્રીન.
હા, પટુલ તો હજી આ કલર તો જાતો જ નથી.
<laughs>
એ રૂપલમાં મેં પાકો કલર કાંઈક ટ્યુબ નું લઈ આવી હતી કા ટ્યુબ લઈને મોઢે મેં તો કેટલી તાર પપ્પાને લગાડી દીધો હતો.
હમ.
તાર પપ્પાએ કઈ કામ મોટું થઈ નહીં અને અમે તો રમવામાં હતા તો ધોવાણું.